હલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કાલથી જ્યારથી કોન્સ્ટેબલના માર્ક્સ આવ્યા છે ને, એટલી બધી કમેન્ટ્સ છે, એટલા બધા ઇન્સ્ટાગ્રામ પર મેસેજ છે અને કોલ પણ આવે છે કે દીદી, તમારા માર્ક્સ જણાવો, કેટલા થાય છે. તો હું એક એકને કમેન્ટ્સમાં આન્સર નથી આપતી, એક એકને મેસેજમાં આન્સર ન આપી શકું. તમારા માટે તમારી એક કમેન્ટ્સ છે, મારી પાસે ઢગલો છે. અને જે લોકો મને ખાસ કરીને કોલ કરે છે, મેસેજ કરે છે કે દીદી, માર્ક્સ નથી થતા, મરવાના વિચારો આવે છે, ઘરમાં મમ્મી પપ્પા સામે જોઈ નથી શકાતું અને સમાજનો ડર લાગે છે કે સમાજ શું કહેશે, આ વિડીયો એમના માટે છે. અને જેમણે ખાસ કરીને કોલ કર્યો હતો, એક ગર્લ્સે કોલ કર્યો હતો કે ત્રિષા, મારા માર્ક્સ નથી થતા, મને મરવાના વિચારો આવે છે. ગર્લ્સ રડતી હતી, ખરેખર મારાથી સંભળાતું ન હતું કે એટલી મહેનત કરી છે. આમની પહેલાં બી એક્ઝામ આપી ત્યારે પણ થોડા માર્ક્સ માટે રહી ગઈ હતી અને આજે ફરી મહેનત કરી છે તો માર્ક્સ પૂરા નથી થતા, મમ્મી પપ્પા સાથે સામે જોઈ નથી શકતી, એજ થવા આવી છે, મેરેજ માટે ફોર્સ કરે છે, શું કરું કંઈ સમજાતું નથી, મરવાના વિચારો આવે છે કે એમ જ થાય છે કે મરી જાઉં. તો મરવું એ કોઈ સોલ્યુશન નથી, સમજો. અને ખાસ કરીને જ્યારે તમને આવા વિચારો આવે ને, તમારું રિઝલ્ટ ખરાબ ગયું છે ને, તો અને ખાસ કરીને તો પહેલાં આમ કોઈ પણ હોય, જેણે પણ એક્ઝામ આપી છે, એમના મા બાપને મેં ખાસ કહીશ કે પ્લીઝ, અત્યારે જ્યારે રિઝલ્ટ આવ્યું છે, માર્ક્સ આવ્યા છે, રિઝલ્ટ પ્રોપર નથી આવ્યું, માર્ક્સ આવ્યા છે, તો માર્ક્સ જ્યારે આવ્યા છે, નથી થતા, તો તમે તમારા બાળકોને મેણાટોણા ન મારો કે તારાથી નહીં થાય, તું કરી જ ન શકે. એક તો એમની સિચ્યુએશન એમને જ ખબર હોય, એમને જે મહેનત કરી છે, રાત દિવસ દીધા છે, એમને જ ખબર હોય. અને ખાસ કરીને જે વ્યક્તિ, છોકરો કે છોકરી જે મહેનત કરતા હતા ને, એ તમારા માટે જ કરતા હતા, એમના મા બાપ માટે જ કરતા હતા, કોઈ બીજા માટે નહોતા કરતા. સો પ્લીઝ, જે લોકો એમના મા બાપ છે ને, ખુદ છોકરી હોય છોકરો હોય પોતાનો છે, એક્ઝામ ક્લિયર નથી કરી શક્યા તો એમને મેણાટોણા મારતા હોય છે, પ્લીઝ આવું ન કરો. અત્યારે તમારા છોકરાની કે તમારી છોકરીની જે સિચ્યુએશન છે ને, તમે નહીં સમજી શકો, કેમ કે એમને એક આખું વરસ દીધું હોય, એટલી મહેનત કરી હોય, ગ્રાઉન્ડ પર દોડ્યા હોય, એટલું ઇઝી ન હતું ગ્રાઉન્ડ પર દોડવું. અમે દોડતા હતા, અમને ખબર છે, રાત દિવસ એક કરીને વાંચ્યું હતું. અને જ્યારે પેપર આવું આવે અને રિઝલ્ટ સારું ન આવે ત્યારે એમની કન્ડિશન શું હોય ને, એ વ્યક્તિ જ સમજી શકે. અને ખાસ કરીને જે લોકો એ કોલ કરે છે અને મેસેજ કરે છે ને કે ત્રિષા, માર્ક્સ સારા નથી થતા, માર્ક્સ થતા નથી, મરવાના વિચારો આવે છે, હવે શું કરવું, બરબાદ થઈ ગયા, મા બાપ સામું જોવાતું નથી, સમાજ શું કહેશે, તો પહેલાં તો હું એ કહીશ, એ સમાજને સાઈડમાં મૂકો કે જે સમાજ તમારા ઘરમાં જ્યારે બે ટાઈમનું ખાવાનું ન હતું ને ત્યારે પૂછવા નહોતો આવતો, અને એ જ સમાજ છે, જો તમે કદાચ પાસ થઈ ગયા હોત ને તો એ જ ન જોઈ શકત અને એ જ છે ને ખુશ ન થાત. અને આજે તમે ફેલ થયા છો ને તો એમને બહુ ખુશી થાય છે, પણ એ બે દિવસ તમે કોઈ પણ સમાજ છે, એ સમાજ એક એવો છે, તમારું આજુબાજુનું કુટુંબ, આજુબાજુના પડોશી બે દિવસ વાત કરશે અને ભૂલી જશે. તો શું કામ કોઈની પાછળ તમે તમારું આટલું અમૂલ્ય જીવન, જિંદગી તમે મળી છે, ટૂંકાવશો? હા, રિઝલ્ટ મારું પણ ખરાબ આવ્યું છે, મેં પણ મહેનત કરી હતી, રાત દિવસ જે રીતે હું મહેનત કરતી હતી અને મારા આજુબાજુવાળા લોકો જે જોતા હતા અને મારા ફ્રેન્ડ સર્કલ છે જે મને તૈયારી કરાવતા હતા, જેણે સપોર્ટ કર્યો હતો, એ લોકોને ખબર હતી કે હું કેટલી મહેનત કરું છું. તો મેં જે મહેનત કરી છે એ મને જ ખબર છે, તો હું સમાજનું શા માટે વિચારીશ? આ રીતે હું પણ તમને એ જ કહેવા માગું છું કે તમે જે રાત દિવસ એક કર્યા છે ને તમે જ જાણો છો, કોઈ સમાજ નહીં. અને તમારા ઘરમાં બે ટકનું ખાવાનું નથી ને તો એ સમાજ નથી નાખી જતો. એકવાર ટ્રાય કરજો. તમને જ્યારે ઘરમાં કંઈ પણ વસ્તુની જરૂર હોય ને કે પાંચ હજારની જરૂર હોય ને, તો જે સમાજ, જે કુટુંબ બોલે છે ને, એકવાર કોલ કરજો કે પાંચ હજારની જરૂર છે, કોઈ પણ બહાનું કાઢીને સટકી જશે. આ બધું ટ્રાય મેં કરી લીધું છે. રાજકોટમાં હું રહું છું ને, જે મારી જાતે કમાઈ, મારી જાતે રેન્ટ ભરું છું, બધું જાતે કરું છું. મારા કુટુંબના લોકો બહુ બધા અહીંયા રહે છે, પણ ક્યારે પણ મને છે કોઈ પણનો કોલ નથી આવ્યો કે તારે કોઈ હેલ્પની જરૂર છે, પૈસાની જરૂર છે. કોઈ આપણી હેલ્પ કરવા નથી આવતા. તો મહેનત કરીને આપણું કોઈ પણ રિઝલ્ટ આવે છે તો એ લોકોને નથી જોવાનું. સો તમારે એનું નથી વિચારવાનું, કુટુંબ શું કહેશે, સમાજ શું કહેશે. અને ખાસ કરીને મમ્મી પપ્પા સામું જોવો કે એમ કહો છો ને તમે કે મમ્મી પપ્પા સામે નથી જોવાતું, તો એ લોકોનું વિચારો કે કાલ સવારે તમે આ દુનિયામાંથી વહી ગયા ને, અત્યારે એ બે સેકન્ડ માટે બોલતા હશે, પણ કાલ સવારે તમે આ દુનિયામાંથી વહી ગયા ને તો આખી જિંદગી ખુદને ઊંચી નજરે જોઈ નહીં શકે, એક મિરરમાં ખુદનો ચહેરો નહીં જોઈ શકે, પોતાની દીકરી કે પોતાનો દીકરો વહી ગયો ને તો. જ્યારે પણ તમને બહુ ગિલ્ટી ફીલ થાય છે કે મેં આટલી મહેનત કરી હતી, રિઝલ્ટ સારું નથી આવ્યું, બહુ ડર લાગે છે કે સમાજથી બચીને ભાગો છો, મમ્મી પપ્પા શું કહેશે, ત્યારે છે ચાર દિવાલ વચ્ચે એકને બંધ કરી અડધી કલાક રોઈ લો, દિલ હળવું થઈ જશે, ખુદના આંસુ ખુદ છે લૂછી અને ફરી ઊભા થઈ જાઓ. બસ આટલા સ્ટ્રોંગ બની જશો ને ત્યારે તમે સમાજવાળાઓનું નહીં વિચારો. મારું રિઝલ્ટ ખરાબ આવે ને ત્યારે હું ડાયરેક્ટલી મારા પપ્પાને કોલ કરું છું, મારા મમ્મીને પણ કોલ કરું છું. મમ્મી થોડુંક બોલે, it's okay કે એમને ટેન્શન બી હોય અને થોડા આપણા માટે વિચારતા હોય એટલે થાય, પણ પપ્પાએ છે ને મને હંમેશા હિંમત આપી છે અને હંમેશા મને પહેલાંથી પપ્પાએ એ જ કીધું છે કે આપણો વારો ક્યારે પણ ન આવે. એમાં જે એ લોકોના પહેલાંથી જ સિલેક્ટ કરી લીધા છે, પહેલાંથી જ એ લોકોએ નક્કી કરી લીધું છે, જેમણે પૈસા આપી દીધા છે ને એમનો વારો આવે, આપણો ન આવે. પહેલાંથી જ મને કહેતા આવે છે કે આ તું કરસ પણ આપણો ન આવે, જો પૈસા દઈ દે તું પાંચ લાખ તો થઈ જાય, તો આપણે એ કરીએ તો થાય. પપ્પાને કીધું નસીબમાં હશે, મહેનત કરીશ હું તો થઈ જશે એમ. નહીં તો મારા પપ્પાને તો બિલકુલ વિશ્વાસ નથી કે જે પૈસા ખવડાવે એમનો જ વારો આવે. મારા પપ્પા આવું જ માને છે. અને કાલે જ્યારે માર્ક્સ આવે અને મારા પપ્પાને મેં કોલ કર્યો તો પણ મને એને એટલું બધું આમ આશ્વાસન આપ્યું છે. અને ખાસ કરીને મારા પપ્પાએ ક્યાંય કોઈ દિવસ મને છે ને નબળી પડું એવા શબ્દો આવા સમયે નથી કીધો. ગયા વર્ષે જ્યારે રિઝલ્ટ આવ્યું હતું, આ વર્ષે જ્યારે રિઝલ્ટ આવ્યું, મેં કોલ કર્યો, મારા પપ્પાએ અમને હંમેશા ખુદને સંભાળી છે, કેમ કે એ સમજી શકે છે સિચ્યુએશન કે લાસ્ટ સમયે તમારી સિચ્યુએશન શું હોય છે, તમારી કન્ડિશન શું હોય છે, તમે આટલી મહેનત કર્યા પછી ન થાય તો. એટલા માટે હું ખાસ કરીને જે લોકોનો કોલ આવે છે, જેના મા બાપ છે ખાસ કરીને ઘરમાં સંભળાવતા હોય ને કે તમારી દીકરી કે તમારા દીકરાએ એક્ઝામ આપી છે અને માર્ક્સ નથી થતા, તો પ્લીઝ ન સંભળાવો. એમણે મહેનત કરી છે, તમારા માટે કરી છે અને એનું સપનું એમણે પૂરું કરવા માટે એમના ખુદ માટે વિચાર્યું, એમના કરતાં તમારા માટે વધારે વિચાર્યું હશે.
આ વાત હું એટલા માટે સમજાવી શકું છું કેમ કે મેં મહેનત કરી હતી. મારું સપનું છે અત્યારે તૂટ્યું હોય કે કંઈ પણ, મારું સપનું એટલું ખાસ ન હતું આ પોલીસની વર્દી મેળવવાનું. મારું આગળ હું જે પાંત્રીસ હજારની નોકરી માટે સીમિત થાવ એવી છોકરી નથી, કેમ કે મંથલી હું ઇન્કમ બહુ વધારે કરતી હતી અને કરી શકું છું. સો એટલા માટે મેં સપનું જોયું હતું અને આજે માર્ક્સ આવા આવ્યા તો હું એટલા માટે સમજાવી શકું છું કેમ કે મેં મારા માટે નહીં, મારા પપ્પા માટે જોયું હતું અને મારા પપ્પાએ મારા માટે બહુ બધું વિચાર્યું હતું કે મારી દીકરી વર્દી પહેરીને આવશે તો હું આમ કરીશ, ડીજે વગાડીશ, આ તે. અને અમને લોકો મોઢે કહેવાવાળા હતા અમારા જ કે બાપ ત્યાં બેસીને સપનું જોવે છે ને દીકરી અહીંયા બેસીને સપના જોવે છે, જોઈએ કોણ પૂરા કરે છે. અને મોઢે એવું કહી ગયા હતા કે હું ન કહું ત્યાં સુધી તું પાસ નહીં થઈશ. આવી આ વસ્તુ જે વ્યક્તિ બોલ્યો હતો ને એ વ્યક્તિની નજર મારા ઉપર એવી હતી કે હું એની નીચે સૂઈ જાઉં ને તો હું પાસ થઈ જઈશ, એવું મને કહેવા માંગતો હતો. આ રિયાલિટી છે, હું રિયાલિટી તમને કહું. બટ એ વ્યક્તિને મેં હજી બી બ્લોક કરીને રાખ્યો છે કે તું કોણ હોઈ શકે કે તું મને આ કહીને જઈ શકે અને તું કોઈ ભગવાન છો તો તું આવું કહીશ, બાકી એ વસ્તુ તો જિંદગીમાં નહીં બને કે હું તારા હાથમાં આવીશ. આવા પણ લોકો છે, એ પણ વ્યક્તિ અમારા કુટુંબનો જ છે, ખાસ કરીને કહી દઉં તમને. તો ખાસ કરીને તમે તમારા કુટુંબનું, સમાજનું ન વિચારો. કુટુંબ અને સમાજ શું હોય છે એ તમને હવે રિયાલિટી ખબર પડી જ ગઈ હશે. એ સમાજ જે તમારા ઘરમાં બે ટકનું ખાવાનું હોય તો ન નાખી જાય, એ સમાજ ત્યારે જ્યારે તમને હોસ્પિટલની જરૂર પડી હોય ટાઈમે ન પહોંચે, જ્યારે ત્યારે પણ તમને છે ને અજાણ્યા વ્યક્તિ જ કામ આવશે. આ વસ્તુ જોઈ લેજો, નોટિસ કરી લેજો. અને ખાસ કરીને જ્યારે હું અત્યારે સાળંગપુર હા ચાલીને જતી હતી ને ત્યારે પણ મેં નોટિસ કર્યું કે મારા ઘરના લોકોનો મને કોલ આવતો હતો અને એક મારી ફ્રેન્ડ પવું છે અને એક મારી ફ્રેન્ડ ધારા, બસ બંનેનો રેગ્યુલર કોલ આવતો હતો સવાર સાંજ બપોર, તમે ક્યાં પહોંચ્યા છો, તમે ક્યાં રોકાયા છો, બપોર થઈ ગયા રોકાઈ જાઓ. મારી ફ્રેન્ડ પવું છે એમનો કોલ આવતો કે મારી સેલેરી આવી ગઈ છે ત્રિષા, તારે પૈસાની જરૂર છે. આ બંને મારા માટે અનનોન છે. મારી ફ્રેન્ડો બહુ બધી છે, કોઈના કોલ નથી આવ્યા. આ બંને ફ્રેન્ડ એવી હતી, સવાર સાંજ ત્રણેય ટાઈમ એમનો કોલ આવતો. ટાઈમ થઈ ગયો છે બપોરનો, જમવા રોકાઈ જજે, ક્યાંય પૈસા નથી મોકલાવું, સાંજ થઈ ગઈ રોકાઈ ગઈ નહીં, ધારાનો અને પવુનો. સો તમારા ફ્રેન્ડ સર્કલનો ત્યારે તમે છે તમને અંદાજ આવી જશે અમુક સિચ્યુએશન ટાઈમે તમારા કુટુંબનો. અમારા કુટુંબનો કોઈનો કોલ નથી આવ્યો નહીં તો મારું સોશિયલ મીડિયામાં જાહેર છે, જગ જાહેર મારું સોશિયલ મીડિયા છે. મેં કલાકે કલાકે વિડીયો અપલોડ કરતી હતી, આ જગ્યાએ અમે પહોંચ્યા છીએ, અત્યારે અહીંયા નીકળ્યા છીએ. મારા કુટુંબમાંથી, મારા સમાજમાંથી કોઈનો કોલ નથી આવ્યો કે તારે કોઈ વસ્તુની રસ્તામાં જરૂર છે. બટ હા, અજાણ્યા લોકો એટલા હતા જે મારા વિડીયો જોઈને હેલ્પ કરવા આવતા હતા. એટલા બધા મેસેજ હતા કે ત્રિષા તું અહીંયા પહોંચી છું, તમે લોકો અહીંયા પહોંચ્યા છો તો મેસેજ કરજો, કોલ કરજો, પાળિયાદ પહોંચ્યા છો, બોટાદ પહોંચ્યા છો, અને અલગ ગામના નામ એવા હતા કે જ્યાંથી મેસેજ આવતા હતા. એ બધા મારા માટે અજાણ્યા લોકો હતા, હું કોઈને નથી જાણતી. અને અજાણ્યા લોકો બહુ બધા મારી હેલ્પ પણ કરવા આવ્યા હતા. જે સમાજનું વિચારો છે એમને મૂકો પડતો, કોઈ જ તમને હેલ્પ કરવા નહીં આવે. અજાણ્યા લોકો તમને જ્યારે પણ જરૂર પડશે ને ત્યારે એ આવીને ઊભા રહેશે, તમારું કુટુંબ પણ નહીં આવે. હું હંમેશા બધાને આ જ વાત સમજાવું છું અને આજે પણ એ જ સમજાવું છું. અને ખાસ કરીને જે લોકો કોલ કરે છે ને કે ત્રિષા માર્ક્સ નથી થતા, મરવાના વિચારો આવે છે, એકવાર મા બાપ સામું જોઈ લેજો. કાલ સવારે જો તમે જતા રહ્યા ને તો એ મા બાપ કોઈ દિવસ ઊંચી નજર કરી અને જોઈ નહીં શકે. ખુદનું જે ખુદનો ચહેરો છે ને અરીસામાં જોઈ નહીં શકે એમનો દીકરો કે દીકરી જો આ રીતે જતી રહેશે ને તો.
બસ દુઃખ થતું હોય બધાને, રડવું આવે છે તો ચાર દિવાલ વચ્ચે બંધ કરી ખુદને કલાક એક રડી લો, ખુદના આંસુ ખુદ લૂછી લો, ઊભા થઈ જાઓ, બસ ફિનિશ. હું આ જ કરું છું. મારું રિઝલ્ટ ખરાબ આવે, મારું કોઈ બી વસ્તુ છે મને નથી મળી, કંઈ બી મને પ્રોબ્લેમ હોય, હું મારા રૂમમાં ચાર દિવાલ વચ્ચે રહી રડી ખુદના આંસુ ખુદ લૂછું છું અને અડધી કલાક પછી ઊભી થઈ જાઉં છું. મને કોઈ જ ની પરવા નથી, નહીં સમાજ નહીં કોઈ જ. હું મારા મા બાપનું વિચારું છું કે કાલ સવારે મને કંઈક થશે તો એ ખુદની સામે નજર નહીં મિલાવી શકે. સો પ્લીઝ હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું, જે લોકોએ મને કોલ કર્યો છે, મેસેજ કરે છે અને કમેન્ટ કરે છે કે આવા વિચારો આવે છે, માર્ક્સ નથી થતા, આવું નહીં વિચારો, આવું નહીં કરો. તમારી જિંદગી અમૂલ્ય છે, આટલી અમૂલ્ય જિંદગી મળી છે ને તો જીવો ને. ભગવાને કંઈક સારું વિચાર્યું હશે. નેક્સ્ટ વિચારો કે આ એક્ઝામ નથી આપી તો હવે હું શું કરી શકું, કયો ધંધો કરું જેમાં હું આગળ વધી શકું. સોશિયલ મીડિયા અત્યારે એટલું બધું છે કે એમાં તમે આગળ વધી શકશો, એટલી મોટી ઇન્કમ લોકો કરે છે તો આપણે કેમ ન કરી શકીએ? સો પ્લીઝ હું આશા રાખું છું કે આ વિડીયો મારો તમને હેલ્પફુલ થયો હશે ને થોડું પણ સમજાયું હશે ને આ વિચારોમાંથી તમે બહાર આવજો. જો આવી ગયા છો તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો કે હવે હું એવા વિચાર નહીં કરું અને ખાસ કરીને સમાજનું તો બિલકુલ નહીં વિચારું, નહીં તો મરવાના વિચાર કરું. ખાસ કરીને જો આજ થોડોક પણ વિડીયો તમને હેલ્પફુલ થયો છે ને, જે લોકો કમેન્ટ્સ કરે છે, કોલ કરે છે, મેસેજ કરે છે, તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો, જેથી કરીને મને ખ્યાલ આવે કે જે લોકોએ કોલ કર્યા છે, મેસેજ કર્યા છે, મેં થોડું પણ ઉતર્યું છે અને હવે હું હવે એવું પગલું ભરવાનું નહીં વિચારો. સો પ્લીઝ, સો અત્યારે મારો વિડીયો છે મેં અહીંયા જ એન્ડ કરીશ. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.